ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રાના ખેડૂતોને અતિવૃષ્ટિથી ભારે નુકસાન થયું છે ખેડૂતોએ સરકાર પાસે કરી હતી વળતરની માંગ તમામ ખેતરોમાં પાણી ફરી વળતા લોકોને લાખોનું નુકસાન થયું છે સ્ટોરી રિપોર્ટ બાય જયસિંગ સારોલા સાયલા આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના વખત પર વખતસિંહ વખતસિંહના રામપરા ગામે અત્યારે આપણે ઊભા છીએ આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે જે લોક જે ખેડૂતને પાક નુકસાન થઈ છે એમાં અમને જાણવા મળ્યું કે સુરેન્દ્રનગરમાં ક્યાંય નુકસાન નથી પણ એ માત્ર હવાઈ સર્વે હતો ડ્રોનનો સર્વે હતો જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આમ આદમી પાર્ટી છેલ્લા ત્રણથી સાતથી આઠ દિવસથી દરેક કાર્યકર્તા વાડીએ વાડીએ જઈને હાચો સર્વે સરકાર સમક્ષ લાવ્યા છે ત્યારે સરકારને ફરજિયાત અત્યારે સર્વે સર્વે કરવાની ફરજ પડી છે ત્યારે ફરી આજે અમે આ વખતના રામપરા ગામે અમે આજે આવ્યા છીએ અને અહીંયા આવતા અમે જોયું કે ધ્રાંગધ્રા તાલુકામાં પણ મોટી ખેડૂતોને પાક નુકસાની છે હવે વાત એક જ છે કે અત્યારે ખેડૂતે પોતે જેટલો કંઈ હતો એ બધો ખર્ચો આમાં કરી નાખ્યો વેગે ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજારનો ખર્ચો ખેડૂતને થઈ ગયો છે હવે પાક નિષ્ફળ છે છતાં પણ સરકાર હજી જાણે કેમ ઊંઘતી હોય અને કાં એમને ખેડૂતને દેવાનું કોઈ ઈરાદો ન હોય એવી અત્યારે વર્તન થઈ રહ્યું છે અને સર્વેના નામે ખેડૂતની મજાક થઈ રહી છે પણ અત્યારે અહીંયા ખેડૂત સાથે ઊભા થઈને અમે તમને દાવા સાથે કહીએ છીએ કે જો તમે ખેડૂત સાથે મજાક કરશો તો અમારી ટીમ ક્યારેય સહી નહીં લે તમે જે કરેલું ખોટું હશે એના કપડાં ઉતારવા માટે પણ અમે તત્પર છીએ અને ખેડૂત પ્રત્યે ખેડૂત પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ એમને પૂછીએ કે કોઈ તમારે ત્યાં આવ્યું તો કહેશે કોઈ સરકારી માણા નથી આવ્યો કોઈ ધારાસભ્ય નથી આવ્યા કોઈ અમારો સ અહીંનો પ્રોપર જે જીતનાર વ્યક્તિ છે એ પણ નથી આવ્યો તો ખેડૂત જાય કોના ભરોશે તમને મત આપ્યા છે શેના માટે આપ્યા છે એટલા માટે કે તમે તમારા એસી ઓફિસમાં બેસી અને તમે તમારા સરકારની ચાપલુસી કરો નહીં કે સરકાર નહીં આ ખેડૂતના હિટ માટે તમારે બહાર આવવું જોઈએ અને સાચો સર્વે લઈ અને ખેડૂતને જે કાયદેસરનું મળવા મળવાપાત્ર વળતર થાય તાત્કાલિક અસરથી ચૂકવવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે આજે અમારી ટીમ અહીંયા આમ આદમી પાર્ટીની ટીમમાં દીપકભાઈ ચીલા હોય રાજભા ઝાલા હોય ચિંતનભાઈ હોય ધરમસિંહભાઈ હોય આજે જ્યારે ધાંગધ્રા તાલુકાની મુલાકાત લઈ ત્યારે અમને સાચી માહિતી આ ખ્યાલ આવે છે ને અમે સરકાર સમક્ષ મેકવા માગીએ હા તમારું ગામ બરોબર શું કહેવા માંગો છો તમે કે માર બળી ગયું બધું શેમાં બળી ગયો આ પાણી પરતો તીમાં તમારી વાડીમાં જે પાક વાવ્યો હતો એ નિષ્ફળ ગયો શેના કારણે નિષ્ફળ ગયો વરસાદ બહુ પડ્યો એના કારણે બરોબર ને